ડીસા-આખોલ હાઈવે પર ખાડા પૂરવાની કામગીરી હાથ ધરાઈ. મુખ્યમંત્રી ડીસા ખાતે આવવાના સમાચાર મળવાની સાથે જ નેશનલ હાઈવે ઓથોરિટીના સત્તાધીશો જાગ્યા. ડીસા-આખોલ ચાર રસ્તા પાસે ચોમાસાની શરૂઆત થતાની સાથે જ નેશનલ હાઈવે રોડ પર ખાડાઓ પડી જતા વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. નેશનલ હાઈવે ઓથોરિટીની ટોલ એજન્સી દ્વારા વાહન ચાલકો પાસેથી રોજબરોજ લાખો કરોડો રૂપિયાનો ટોલ ટેક્સ વસૂલ કરવામાં આવે છે, તેમ છતાંય વાહન ચાલકોને રામ ભરોસે નેશનલ હાઈવે પર વાહનો ચલાવવા માટે મજબૂર કરી રહી છે. જ્યારે હવે ચોમાસાની ઋતુ પૂર્ણ થઈ હોવા છતાં આખોલ ચાર રસ્તા પાસે પડેલા ખાડાઓને પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી ન હતી, પરંતુ મુખ્યમંત્રીના આવવાના સમાચાર સાંભળી બાદ રોડની કામગીરી હાથ ધરવામાં આવી, જેને લઈને વાહન ચાલકોમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી છે. પરંતુ ચાર દિન કી ચાંદની ફિર અંધેરી રાત જેવો ઘાટ ન ઘડાય તે જોવું રહ્યું. હાલમાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ખાડાઓને પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ ચોમાસાની ઋતુમાં વરસાદી પાણીનો નિકાલ કાયમી કરાવીને ભ્રષ્ટાચાર આચર્યા વિના નવીન રોડ બનાવવામાં આવે તેવી વાહન ચાલકો સહિત રાહદારીઓ અને સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. જ્યારે એવું પણ જાણવા મળી રહ્યું છે કે ટૂંક સમયમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ડીસા ખાતે પધારવાના હોય, નેશનલ હાઈવે ઓથોરિટીનું નાક ન કપાય તે માટે નેશનલ હાઈવે ઓથોરિટીના સત્તાધીશો કુંભકર્ણની નિદ્રામાંથી જાગ્યા છે અને ખાડાઓને પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે રોડ રસ્તાઓનું શું નેતાઓની સુવિધાઓ માટે જ છે, જનતાની સુખાકારી સુવિધાઓ માટે નથી તેવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ખાડાઓ પૂરવાની કામગીરી સાથે હાઈવે રોડ પરની બાજુમાં આવેલ ગટરોની સાફ સફાઈ કરી ગટરો પર ઢાંકણા ઢાંકવામાં આવે, તેમજ જે પ્રોટેક્શન જાળીઓ પણ તૂટેલી હાલતમાં લટકી રહી છે, જે કોઈ મોટી દુર્ઘટના સર્જે તે પહેલાં જાળીઓને ખોલી નવીન જાળીઓ મૂકવામાં આવે તેવી વાહન ચાલકો દ્વારા પણ માંગ કરવામાં આવી રહી છે. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, banas ni pukar news, Banaskantha.